હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 7 અને આપણે ગાયના દૂધની છાશ બનીને થઈ ગઈ તૈયાર. ને હવે એમાંથી કાઢવાનું છે માખણ. આજે છે 14/10, એટલે પરબના દિવસો ચાલુ થઈ ગયા. એટલે જેવું આપણું માખણ રૂપાળું છે એવું જ બધાયનું વરસ રૂપાળું જાય નહીં?
હા, એમાં કઈ ઘટે નહીં, કારણ કે બધાયનું આખું વરસ આનંદમય રહે, કામ કર્યા રાખે અને આવક ચાલુ રહે. એટલે હારામાં હારું.
હા, ભગવાન બધાને બરકત આપે એમ. માખણ આપણે કાઢી લઈ.
માખણનો કલર પણ એમ છે ને, કઈ ઘટે નહીં.
ઘટે જ નહીં, માખણ ગાયુંના દૂધનું છે.
હા, અત્યારમાં તાજે તાજું માખણ ખાઈ ને એમાં કઈ ઘટે નહીં, મજા એવી આવે.
જો ગામડે રહેવું હોય ને, ગામડે રહેવું ને ખેતી કરવી ને તો દુજાણું રાખવું જ જોઈએ. એને વેચાતું લેવા જવાનું જ ન હોય.
ફેર પડે રાખે તો.
હા.
મેન તો ચોખ્ખું ખાવા મળે.
હા.
અને થોડીક આવક ભેગી થાય તો વાંધો ન આવે.
હાલે રાખે.
હા.
અને જો ખેતી કરતા હોય, થોડીક દુજાણામાં આવક રહે, થોડી ખેતીમાં આવે, તો આ મોંઘવારી પ્રમાણે તો જ પૂરું પડે એમ છે, નકર પૂરું પડે એમ નથી. આપણે બધા નાયરે જ રહેવું ને.
હા.
એક તો પાછા સિટી વાળા ગામડિયાના એવા ગામડિયાના એવા એમ તો કરે જ છે. ઓલા તો હાવ નો ગણે. ગામડું તો હાવ આમ કેવું ગણાતું હોય છે ભગવાન જાણે. પણ આપણે તો ગામડામાં કઈ વાંધો નથી, એકદમ સુખી છે અને સારું જીવન જીવી છે એમ.
ભાઈ આપણે જોવાનું છે.
હા.
બીજા જી કરે.
તો હવે આપણે ગાયુંનું કામ પૂરું થઈ ગયું ને હવે જવાનું છે ખરે. ખરે તો બહુ જાજુ કામ નથી, થોડુંક જ કામ છે, કારણ કે કલાક એકનું. આજ તો ફૂલ શિયાળું પવન ઉપડી ગયો છે, એટલે હવે ખરાનું કામ ઉકલે ને એવું આજથી વાતાવરણ થયું. અત્યાર લગન તો વરસાદનું થોડુંક કહેતા હતા આવશે સાટા ના ને તે, એટલે વાતાવરણ બરોબર નતું. પણ આજથી તો એકદમ શિયાળું પવન વરી ગયો છે. શિયાળું પવન વરી જાય ને એકદમ નરવાઈ આવી જાય એમ, માણાને રોગશાળો ન રહે ને પશુમાંય ન રહે, ક્યાંય રોગશાળો રહે જ નહીં મોલમાં કે ક્યાંય. અને આપણે એમ કે આપણા છોકરાનું વાતાવરણ અનુકૂળ ન આવે, વાતાવરણ બદલે એટલે શરદી થાય ને આ થાય. આપણી વાડીએ રહે છે જે વાડીવાળા માણસો, એની છોકરી હજી 4 મહિનાની છે અને વાગ્યા છે અત્યારના 8:30. ત્યાં તો અહીંયા ખુલ્લા ખેતરમાં આવી ગઈ છે, ખુલ્લા વાતાવરણમાં. એને જોઈએ બધાય વાતાવરણ અનુકૂળ આવી જાય. જોજી આ 4 મહિનાનું બાળક છે, આવી રીતની ખુલ્લી હવામાં આખો દિવસ જો અહીં લીમડાના સાંયે, અને ઘોડિયું એનું અત્યારમાં અહીંયા આવી ગયું છે. હવે આને બીમાર પડવાનો તો પ્રશ્ન રહે જ નહીં, નકર આ પેલો શિયાળો છે, આપણે પેલો શિયાળો હોય ને જો દાંત કાઢે ને એમ થાય મને બોલાવે છે, તો એ બહાર ન કાઢી બાળકને કે એને ઠંડી લાગી જાય ને એને શરદી થઈ જાય ને જો આને કાંઈ ન થાય એનું, કારણ કે એનું ઘડતર જ એ પ્રમાણે થાય સીમમાં, અને આ બધું વાતાવરણ એને અનુકૂળ જ આવી જાય, એ કંઈ પ્રશ્ન થાય જ નહીં. એટલે અનુકૂળ તો ગમે એને આવી જાય, પણ રીઢા કરવા પડે આવી રીતના. તો કેવી ઠેકડા મારે, એ જો ઊંચી થાય તેડો એમ. હજી આ 4 મહિનાની જ છે. એટલે હું વાડીએ રહે તો એવું કંઈ ન હોય ને હેંજા ન આવે. અત્યારના બાળકો તો હોય જ એવા, પહેલેથી જ બધી ખબર પડતી હોય. તો દેવાંશી પપ્પા ભારી લઈને વાડીએ જાય છે ગાયુંને નીર નાખવા, કારણ કે પસાટના દોડવા હોય ને એ બધા કાંઈ ચોખા કરવાના ન હોય, ગાયુંને ખવડાવ દેવાના હોય. એટલે ગાયું બાને ત્યારે શિયાળો છે તો આપણે તેલ ન પાય તો કાંઈ નહીં, પણ એ પછાટના દોડવા ખોરી એટલે તેલ પેટમાં વયું જાય. અને આપણે હવે ખરું થઈ ગયું ચોખ્ખું, ખાલી એટલામાં કોક કોક દાંઠિયા વીણવાના છે, બાકી બધી મગફળી ચોખ્ખી. અત્યારે ખૂટ્યું કામ તો એ જ્યાં ધૂળિયાટ તો બાકી છે, એમાં તો ઘણાય દાણા છે. અને હવે આપણે જવું છે કોઠીંબા વીણવા અને એમાં પાણી પાવા. એટલે પાણી તો આપણે કીધું કોઠીંબા ક્યાંક ક્યાંક પાકેલા દેખાય છે ને પાણી પાઈ તો ખોટા બગડી જાય. એટલે પેલા કોઠીંબા વીણ લઈ ને પછી પાણી પાવ. ત્યાં દેવાંશીન પપ્પા ઘરે ચા પીને વહી આવી ગયા છે ચા પીવા. તો આપણે બીજો કૂવો છે, એ અત્યારે તો આખો જ ભર્યો હોય, પણ આમાં શિયાળું મોલ પકવતો નથી, એટલું પાણી છે. આમ ભર્યો રે એમને, કારણ કે આમાં આપણે મોટર કે કાંઈ છે જ નહીં. આજે તો કોઠીબા આપણે વરસાદ વરસતો હોય ને એવી રીતના વીણા આપણે કોઠીંબા પાવવાના છે, એટલે ફુવારા ચાલુ કર્યા છે. એટલે મોટર ચાલુ કરી દીધી, પણ થોડાક આટલામાં વીણવાના બાકી હતા, એટલે ચાલુ વરસાદે કોઠીંબા વીણાશે. આમ ધીમા ધીમા ચાલુ કર્યા છે. બાજુવાળાની મગફળીના પાથરા પડ્યા છે, એટલે કામ ગમે એ કરી પણ એવો ઈરાદો ન રખાય કે કોઈનું નુકસાન થાય. એટલે જે થોડુંક વધુ પાણીની ઝાલક જાય ને તો ઓલા લોકોના પાથરા પલળે, એટલે આપણે કોઈની નુકસાની કરવી નથી. એટલે ફુવારા ધીમે ધીમે ચાલુ કર્યા છે, પાણી ચાલુ રાખ્યું છે છેલ્લે, એટલે લાઈન છોડાવતા હશે ને પાણી પીતું જશે. એટલે આપણે કોઠીંબાની જો અહીંયા ચાલુ વરસાદે વીણા એટલે ગારો ગારો થઈ ગયા, પણ આપણે કોઠીંબા તો ધોવા જ જોઈએ. અને નાનજી બાપા ને દેવાંશીન પપ્પા અહીંયા છે ને અત્યારે પાણી પાવામાં તો થઈ ગયા છે તો 12:30, તો હવે ઘરે જ આવવું છે. તો લાઈન ફેરવે જ છે. ને કોઠીંબા એકદમ હાવ લંઘાઈ ગયા હતા અને હવે પાણી મળશે ને એટલે પાછા લીલા થાય ને કોઠીંબા જ્યાં લગન પાણી પાય ને ત્યાં લગન આવી જ રાખે. અને આ કાંઈ આપણે ફળદ્રુપ જમીનમાં વાવ્યા નથી, શેઢે વાવ્યા છે, ક્યારે વાવેતર ન થતું એવી જમીનમાં દવા ખાતર કાંઈ આપ્યું નથી. આપણા કોઠીંબા ઓર્ગેનિક જ છે, આમાં દવા નથી સાઈતી. આમ તો આવ્યા જ નથી. હવે એકવાર હાથીને એકવાર નીંદી ગયા પછી પાયકા ત્યારે જોવા આવ્યા છે, એમનામ થઈ ગયા છે ઉપાધિ વગરના. હવે અત્યારે પાવાની ઉપાધિ આવી છે નહીં કે કોઠીંબા તો ઉપાધિ વગરના થઈ ગયા છે, ખાલી પાવાની જ ઉપાધિ છે.
એટલે જો આવી રીતના એક એક ભૂંગળાનો હાંધો છોડાવતા જઈને પાતા જઈને થોડું થોડું ફુવારે પાણી આવે, કારણ કે આ જમીનમાં આપણે આ જમીનમાં તો ઢાર કે કાંઈ છે ને, એટલે ધોરિયો કે કાંઈ કરવાનું હોય, આવી રીતના જ પાણી પાવાનું છે રેડ.
1.5 કલાકમાં પી જાય.
હા, હરખું હાલતું નથી ને, ફેરવવું પડે છે ને લાઈન.
એક અહીંયા રાખી, એક ગોડું વાં રાખી, બે પર રાખીને આડા હું થઈ જાય એમાં ને એમાં હાઈલે રાખી પી જાહે.
હા,
જી પી આનું કઈ હરખય નથી, જોખોય નથી.
થાય જી થાય, અખતરા માટે હે, પણ અખતરો આપણો એકદમ સક્સેસ ગયો છે. આવતા વર્ષે આપણે આયોજનથી જ આજુ વાવેતર કરશું અને બધાયને કાસરી પોસાડી દેવું એમ એવો પ્રયત્ન રાખવાનો છે. ફૂલ પાણી ચડી ગયો કોઠીમાં ને આવી રીતના લાઈન ફેરવી નાખે એટલે હમણાં આ બાજુના બધા પી જા. અને લાંઘો ફૂલ મારી રહે એટલે સીધા ભાગશે નહીં કે નહીં ભાગે?
ભગવાન ભગવાન હવે
કા શિયાળો આવ્યો, ભાગે જ ખરી ને, એને ક્યાં તડકો.
હા, એક પર પી જાય એટલે જમીન આમ ફૂકાશે નહીં. હવે ભેજ ખોટી એટલે શિયાળો છે ને એટલે જો આપણે જે ઘરે વાવી છે એ મગફળી તો આપણે કમ્પ્લીટ હાવ જોવાઈને થઈ ગઈ. જે કઈ કાંધું હતું એ બધું ધાર દેવાઈને કમ્પ્લીટ થઈ ગયું. હવે બાકી રહ્યું હોય તો મહેશભાઈને આપણે જે ભાગમાં દીધો એ ભાગ, કારણ કે એ લોકોએ આ ભાગ તો જોઈને કમ્પ્લીટ કરી દીધો. હવે રહી છે ખાલી 15 ગુણું જેવું. એટલે બપોર પછી ધાર દેવાની હતી, કારણ કે એમાં ડાખરું થોડુંક વધારે છે. પણ તેમ છતાં આજ પવન આખો ફરી ગયો, શિયાળુ પવન હતો અને આથમણો પવન થઈ ગયો, એટલે પવન આખો વાતાવરણ એકદમ ઉનાળા જેવું થઈ ગયું, 40 ડિગ્રી તાપમાન હોય ને એવું.
પવન હોત ને તો આ પૂરું થઈ ગયો ઢગલો.
તો આજે હાઈન થાત ને તો હક લઈ જત, પણ પવન નો બપોર પછી સાથ દીધો ને એટલે પછી આ કઈ જોઈએ ભેગું ન થાય. પછી તો આ બેઠા હોય તેમ થઈ કે લેને પૂરું થઈ જાય, પૂરું થઈ જાય એમ કરીને વર્ગી રહીએ. બાકી પવન હોય ને તો આ કામ ઉકલે, એટલે પવન નથી એટલે આવી કાલ પૂરું થાય હવે.
અને આપણે મગફળી છે મીનાક્ષી, અને આમાં કેટલા કોથરા વધવાના છે કે નથી વધવાના?
એટલે આપણે એક ભાઈનો ઓર્ડર હતો 30 ગુણનો, એને ઘટાડી 15 ગુણ કરી, એટલે પાછી વારી 15-20 ગુણ વધારો થાય.
એટલે આપણે મગફળીનો ભાવ છે 1450 ટેકાના ભાવે દેવાની છે ને બિયારણમાં લીધા જેવી છે ને આ બી વાયવા જેવું છે. એટલે આપણા નંબર તો શોર્ટ વિડીયામાં આપેલા જ છે, કોઈને લેવી હોય અને નજીક થતું હોય ને ભાડામાં પોહાણે એમ હોય તો કોન્ટેક કરે તો છે આપણી પાસે એમ.
બહુ સારી થઈ છે. અને મેન પ્રશ્ન તો તૂટતી નથી, ઉગતી નથી, એટલે હુઈએ મજબૂત છે ને ઉગાવવામાં સારી છે, ટકાઉ.
ઉગતી નથી.
આપણે એવું નથી કે આપણી મગફળી વેચાઈ જાય એટલે જ કહીશી. આપણે તો ખેડૂને જે કેમ ઉત્પાદન વધે ને એ કહેવાનું છે, કારણ કે આમાં કેટલી મહેનત હોય ને એ આપને ખબર છે. આપણે ખુદ ખેતી કરી છીએ, આ તડકાના કામ કરી છીએ ને, એટલે આપણે મરચામાં જે દવા છાંટી, આપણે મરચીમાં જે દવા છાંટી હોય, કપાસમાં જે દવા છાંટી, મગફળીમાં જે કાંઈ પણ કરીને સારું ઉત્પાદન મળે એ આપણે બધાને વિડીયા દ્વારા કહીશી. પણ સામે વ્યક્તિને સારું ઉત્પાદન મળે, બાકી તો આપણે એડવર્ટાઇઝ સેલી કરતા જ નથી.
અને આપણે મગફળી કદાચ આમાં ન જાય ને 20-25 કોથરા 50 કોથરા વધે તો આપણે ખાતામાં લખાવેલી છે.
હા,
કદાચ ને 70 મણ લે ને તો આપણી મગફળી તો એમાં વહી જાય.
3 ખાતા લખાવેલા છે.
હા, એટલે એ કઈ પ્રશ્ન નથી. પણ ખેડૂને મોંઘા ભાવનું બિયારણ લેવું નહીં.
આ ચોથ
તઈએ લેવા જાય ને તઈએ 3300 ને 3400 મણ હોય, એટલે વીઘા એકનું વાવે ને તો આ 3000માં વીઘો હોય જોઈએ ને ઓલું 5000 નો વીઘો થાય, એટલો ફેર પડે.
એટલા માટે કહીશી, હાસવાની સગવડ હોય તો બિયારણ ખેડૂને રાખવું જ પડે.
હા હા, બિયારણ હોય ને એટલે થાકે નહીં.
આજે છે ચૌદસ, એટલે બધાયને નિવેદ હોય, લગભગ તો બધાયને આજના જ નિવેદ હોય. એટલે આપણે નિવેદ છે, એટલે બાઈએ જો નિવેદ તો આપણે વાડીએથી આવ્યા ને ત્યાં નિવેદ રાંધી નાખ્યા છે, બે ચોખા લાપસી બધુંય. અને હવે માતાજીને જુવારે છે, પણ આપણે હુરાપુરાની તો હજી લગભગ બધાયને તો લાજ કાઢવાની જ હોય. આપણે દીવો ચાલુ હોય ને ત્યાં લગન હુરાપુરાની લાજ તો કાઢવાની જ હોય.